નમસ્કાર, આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એકતાનગર ખાતે આજથી ભારત પર્વ બે હજાર પચીસનો પ્રારંભ કરાવશે. રાજ્યભરમાંથી આજથી મતદાર યાદી એસઆઈઆર ઝુંબેશ શરૂ. સાત ફેબ્રુઆરીએ આખરી મતદાર યાદી જાહેર થશે. અંત્યોદય અને એનએફએસ લાભાર્થીઓ આવશ્યક ચીજવસ્તુઓના લાભથી વંચિત ન રહે તે માટે આજથી વિતરણ. કમોસમી વરસાદની પરિસ્થિતિને કારણે મોકૂફ રખાયેલી ટેકાના ભાવે ખરીફ પાકોની ખરીદી માટે હવે પછીની તારીખ ટૂંક સમયમાં જાહેર કરાશે. Ahmedabad માં ચોત્રીસમી જીવી માવલંકર શૂટિંગ સ્પર્ધાનું નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે ઉદ્ઘાટન. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એકતાનગર ખાતે આજથી ભારત પર્વ બે હજાર પચીસનો પ્રારંભ કરાવશે. આ પ્રસંગે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને પ્રવાસન રાજ્યમંત્રી ડોક્ટર જયરામ ગામિત પણ ઉપસ્થિત રહેશે. આગામી પંદર નવેમ્બર સુધી યોજાનારા ભારત પર્વમાં એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવના ઉજાગર થશે. પ્રસ્તુત છે એક અહેવાલ.
ભારત પર્વમાં જંગલ સફારી પાસે પિસ્તાલીસ ખાણીપીણીની હાટડી, એક લાઈવ સ્ટુડિયો કિચનનું આયોજન કરાયું છે. તેમાં વિવિધ રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશની વાનગીઓ પીરસવામાં આવશે. પ્રવાસન મંત્રાલય અને રાજ્યના પ્રવાસન વિભાગ તથા યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના સંયુક્ત ઉપક્રમે સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે ભારત પર્વ પહેલીવાર એકતાનગર ખાતે યોજાઈ રહ્યો છે. તેમાં ભારતની વિવિધ સાંસ્કૃતિક વારસા, પરંપરા અને કળાત્મક કૌશલ્યનું પ્રદર્શન યોજાશે. તેમજ દરરોજ સાંજે બે અલગ અલગ રાજ્ય અનોખી પરંપરા અને કળાનું પ્રદર્શન કરશે. પંદર નવેમ્બરે ભગવાન બિરસા મુંડા જયંતિ નિમિત્તે વિશેષ પ્રસ્તુતિ પણ કરાશે. પ્રવેશ અડિયેચા, આકાશવાણી સમાચાર, Ahmedabad.
કેન્દ્રીય ચૂંટણી પંચે gujarat સહિત કુલ બાર રાજ્યો માટે મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશ શરૂ કરી છે, જે અંતર્ગત રાજ્યભરમાં આજથી મતદાર યાદી એસઆઈઆર ઝુંબેશ શરૂ થઈ છે. ચાર નવેમ્બરથી બીએલઓ ઘરે ઘરે જઈ ફોર્મ ભરાવશે. સાથે જ સાત ફેબ્રુઆરીએ આખરી મતદાર યાદી જાહેર કરાશે. Ahmedabad જિલ્લા ચૂંટણી અધિકારીએ રાજકીય પાર્ટીના પ્રતિનિધિઓ સાથે બેઠક યોજી હતી, જેમાં સમગ્ર પ્રક્રિયા સાથે રાજકીય પક્ષોને માહિતગાર કરીને સહકાર આપવા માટે કહેવામાં આવ્યું. નવ ડિસેમ્બરે હંગામી મતદાર યાદી પ્રસિદ્ધ કરાશે, જેમાં નવ ડિસેમ્બરથી આઠ જાન્યુઆરી સુધી સુધારા માટેનો દાવો મતદારો કરી શકશે. આણંદ જિલ્લા કલેક્ટરે મતદાન સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત બેઠક યોજી જણાવ્યું કે મતદાન સઘન સુધારણા કાર્યક્રમમાં નાગરિકોએ ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર દરમિયાન યોજાનાર આ પ્રક્રિયામાં સહયોગ આપવા પણ અનુરોધ કરાયો હતો.
રાજ્યના નવા મુખ્ય સચિવ તરીકે મનોજકુમાર દાસે ચાર્જ સંભાળ્યો હતો. વર્તમાન મુખ્ય સચિવ પંકજ જોશી સેવાનિવૃત્ત થઈ રહ્યા છે. મનોજકુમાર દાસ ઓગણીસો નેવુંની બેચના આઈએએસ અધિકારી છે. ચાર્જ સંભાળ્યા બાદ મનોજકુમાર દાસે કહ્યું કે વિકસિત ભારત અને વિકસિત ગુજરાતના સંકલ્પને સિદ્ધ કરવાના તમામ પ્રયાસો કરાશે.
બહુ સૌભાગ્યની વાત છે મારા માટે કે ગુજરાત સરકારે માનનીય મુખ્યમંત્રીશ્રીએ મારા પર વિશ્વાસ મૂક્યો છે અને મને ચીફ સેક્રેટરી તરીકે નિમણૂક આપી છે. ભારત સરકાર અને ગુજરાત સરકાર વિકસિત ભારત અને વિકસિત ગુજરાતનો જે રોડમેપ તૈયાર કર્યો છે ટુ થાઉઝન્ડ ફોર્ટી સેવન માટે, તે માટે મને સંપૂર્ણ મહેનત કરવાની છે. ગુજરાતની ટીમ, વહીવટી ટીમ ખૂબ સારી છે. ઘણા બધા પેરામીટરમાં ગુજરાત દેશમાં મોખરે રહ્યો છે. જ્યાં પણ કદાચ થોડી ઘણી કમી છે ત્યાં કેમ પૂરું કરવું, ગુજરાત સરકારની પ્રાયોરિટીને આગળ વધારવું, તેમજ વહીવટી પ્રક્રિયા સરળ કેમ થાય, ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ કેમ વધે, ઇઝ ઓફ લિવિંગ કેમ વધે તે માટે પ્રયત્ન કરીશ. જાહેર જનતાને સુવિધાઓ મળે છે સરકાર તરફથી, એમાં હજુ વધારે કમ્પ્યુટરાઇઝેશન કેમ થઈ શકે, ઝડપ કેમ થઈ શકે તે માટે હું પ્રયત્ન કરીશ. મારું સંપૂર્ણ ફોકસ ટીમ વર્ક પર હશે અને માનનીય મુખ્યમંત્રીના નેતૃત્વમાં તેમજ ભારત સરકારના માર્ગદર્શનમાં વધુ વધુ સારું કામ કેમ થઈ શકે તે માટે હું સતત પ્રયત્ન રહીશ.
અંત્યોદય અને એનએફએસએ લાભાર્થીઓ આવશ્યક ચીજ વસ્તુઓના લાભથી વંચિત ન રહે તે માટે આજથી રાજ્યભરમાં વિતરણ થશે. નવેમ્બર બે હજાર પચીસ માસ માટે આગોતરા આયોજનના ભાગરૂપે પંચોતેર લાખથી વધુ કુટુંબોની ત્રણ કરોડ પચીસ લાખ જેટલી જનસંખ્યાને આવશ્યક ચીજવસ્તુઓની ફાળવણી કરવામાં આવી છે. જે અંતર્ગત ઘઉં તથા ચોખાનું વિનામૂલ્યે વિતરણ તથા રાજ્ય સરકારની યોજના હેઠળ રાહત દરે વિતરણ કરવામાં આવતી આવશ્યક ચીજવસ્તુ જેમ કે તુવેર દાળ, ચણા, ખાંડ અને મીઠાના ચલણ નોંધપાત્ર માત્રામાં જનરેટ થયેલ છે તથા તેના નાણાંની ભરપાઈ પણ થયેલ છે તથા બાકી રહેતા વાજબી ભાવના દુકાનદારો દ્વારા ચલણની પ્રક્રિયા પણ પ્રગતિ હેઠળ છે. ગુજરાતમાં ખરીફ બે હજાર પચીસમાં પ્રાઇસ સપોર્ટ સ્કીમ હેઠળ મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદી માટે તમામ પ્રાથમિક પૂર્વ તૈયારીઓ પૂર્ણ કરવા માટે સંભવિત પહેલી નવેમ્બર બે હજાર પચીસને ધ્યાને રાખીને સૂચનાઓ આપવામાં આવી હતી. હાલની સ્થિતિએ ગુજરાતના વિવિધ જિલ્લામાં કમોસમી વરસાદની પરિસ્થિતિ ઊભી થઈ છે, તેમજ કેટલાક જિલ્લામાં સામાન્યથી ભારે વરસાદ પણ નોંધાયો છે. રાજ્યમાં સર્જાયેલી આ કમોસમી વરસાદની પરિસ્થિતિ, સંજોગો અને વાતાવરણને ધ્યાને લઈ ટેકાના ભાવે ખરીફ પાકોનું ખરીદીનું આયોજન હાલ પૂરતું મોકૂફ રાખવામાં આવ્યું છે. ટેકાના ભાવે ખરીફ પાકોની ખરીદી શરૂ કરવાની તારીખ આગામી સમયમાં સત્તાવાર રીતે જાહેર કરવામાં આવશે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
રાજ્યભરમાં અનેક જગ્યાએ થયેલ વાહન ચોરી અને મોબાઈલ ચોરીના ગુના આચરનારની ધરપકડ કરાઈ છે. Ahmedabad અને ગાંધીનગરમાં વાહન ચોરીના સંખ્યાબંધ ગુના આચરનાર આરોપીની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. આરોપીની પૂછપરછમાં વાહન ચોરીના દસ ગુનાનો ભેદ ઉકેલાયો છે અને બત્રીસ વાહનો કબજે કરવામાં આવ્યા છે. તો સાથે પંચમહાલ જિલ્લામાં છ લાખ સિત્યાસી હજાર રૂપિયાથી વધુની કિંમતના ચોરી કરાયેલા એકતાલીસ મોબાઈલ ફોનને શોધી લાવવામાં લોકલ ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. આ બધા મોબાઈલ ફોન તેમના મૂળ માલિકોને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત પરત કરવામાં આવ્યા. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસો માટે રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરાઈ છે. સૌરાષ્ટ્ર કચ્છ ક્ષેત્રમાં ગીર સોમનાથ, દીવ, અમરેલી અને ભાવનગર માટે ઓરેન્જ એલર્ટ અપાયું છે, જેમાં અતિભારે વરસાદની સંભાવના છે. ભરૂચ અને સુરત સહિત ગુજરાતના ઘણા વિસ્તારોમાં આગામી ત્રણ દિવસ ભારે વરસાદ અને વાવાઝોડાની ચેતવણી અપાઈ છે. હવામાન વિભાગ અનુસાર દક્ષિણ ગુજરાત માટે યલો એલર્ટ અપાયું છે, જ્યારે ભારે વરસાદની પણ આગાહી છે. Ahmedabad માં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. હવામાન વિભાગે જણાવ્યું કે હવામાનની સ્થિતિને ધ્યાનમાં રાખીને માછીમારોએ સતર્ક રહેવું જરૂરી છે.
डे टू में भी येलो अलर्ट के साथ हैवी रेन एक्सपेक्टेड है, जिसमें कि खासकर कोस्टल डिस्ट्रिक्ट की संभावना है। जो ऑरेंज अलर्ट है दिया गया है वो गिर सोमनाथ, दीव, अमरेली, भावनगर, सौराष्ट्र के डिस्ट्रिक्ट्स हैं और जो gujarat के डिस्ट्रिक्ट्स हैं उसमें भरूच, सूरत में ऑरेंज अलर्ट रखा गया है। और साथ में जो कोस्टल की जो डायरेक्शन जो विंड की रहेगी वो जो नॉर्थ gujarat कोस्ट है, जिसमें कि ओखा पोर्ट है या द्वारका पोर्ट है, पोरबंदर है, वहाँ पे ज़्यादातर ईस्टर्ली से और साउथ ईस्टर्ली रहने की संभावना है। और जो साउथ gujarat के कोस्ट के जो पोर्ट्स हैं वहाँ पे साउथ ईस्टर्ली से साउदर्ली विंड रहने की उम्मीद है।
નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ Ahmedabad Military and Rifle Training Association ખાતે ચોત્રીસમી જીવી માવલંકર શૂટિંગ સ્પર્ધાનું ઉદઘાટન કર્યું. તેર નવેમ્બર સુધી યોજાનારી આ રાષ્ટ્રીય સ્પર્ધામાં દેશભરના ચાર હજાર છસોથી વધુ શૂટરો ભાગ લેશે, જેમાં જમ્મુ કાશ્મીરથી લઈને અંદમાન નિકોબાર સુધી અને ગુજરાતથી લઈ મણિપુર સુધીના ખેલાડીઓ હશે. આ સ્પર્ધામાં દસ મીટર, પચીસ મીટર અને પચાસ મીટર પિસ્ટલ સ્પર્ધાનો સમાવેશ કરાયો છે. શ્રી હર્ષ સંઘવીએ આ પ્રસંગે જણાવ્યું કે આજે gujarat ખેલકૂદ ક્ષેત્રે દેશભરના ખેલાડીઓના સપના સાકાર કરવા જઈ રહ્યું છે. કેન્દ્ર સરકારના સહયોગથી ગુજરાતમાં સ્પોર્ટ્સ ક્ષેત્રે અનેક સુવિધાઓનું નિર્માણ પણ થયું છે. અખંડ ભારતના શિલ્પી અને સોમનાથ મંદિરના પુનઃનિર્માણના સંકલ્પકર્તા લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે સોમનાથ ટ્રસ્ટ પરિવાર દ્વારા શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી.
સરદાર સાહેબની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સોમનાથ ટ્રસ્ટ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને સરદાર સાહેબની જે મંદિર પરિસરમાં પ્રતિમા છે એના આજે મંત્રોચ્ચાર સાથે પુષ્પાંજલિ કરવામાં આવી, તેમજ ભગવાન સોમનાથજીની મહાપૂજા અને સાંજે દીપમાળાની પૂજાનું આયોજન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે.
વલ્લભ વિદ્યાનગર સ્થિત સરદાર પટેલ યુનિવર્સિટી અને આણંદ જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે સરદાર સ્મૃતિ યાત્રા સહિત વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા. એસપી યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર નિરંજન પટેલે જે માહિતી આપી એ સાંભળીએ.
સરદાર વલ્લભભાઈ પટેલ ભારતના કર્મઠ લોહ પુરુષ, એમની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે આપ સૌને હું ખૂબ શુભેચ્છા પાઠવું છું. આ સ્મૃતિ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે યુવા પેઢી જે છે, યુવા પેઢીમાં સરદાર સાહેબ વિશે કરવાનું થાય એ થાય છે. સરદાર સાહેબના જે જીવન કાર્યો છે એ જીવન કાર્યો યુવા પેઢી સુધી પહોંચે ત્યાં.
અને અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એકતાનગર ખાતે આજથી ભારત પર્વ બે હજાર પચીસનો પ્રારંભ કરાવશે. રાજ્યભરમાં આજથી મતદાર યાદી એસઆઈઆર ઝુંબેશ શરૂ. સાત ફેબ્રુઆરીએ આખરી મતદાર યાદી જાહેર થશે. અંત્યોદય અને એનએફએસએ લાભાર્થીઓ આવશ્યક ચીજ વસ્તુઓના લાભથી વંચિત ન રહે તે માટે આજથી વિતરણ. કમોસમી વરસાદની પરિસ્થિતિને કારણે મોકૂફ રખાયેલી ટેકાના ભાવે ખરીફ પાકોની ખરીદી માટે હવે પછીની તારીખ ટૂંક સમયમાં જાહેર કરાશે. Ahmedabad માં ચોત્રીસમી જીવી માવલંકર શૂટિંગ સ્પર્ધાનું નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે ઉદ્ઘાટન. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાત વાગીને પિસ્તાલીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
આપ સાંભળી રહ્યા છો આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્રનું પ્રસારણ. પ્રસ્તુત છે ગુજરાતી ગેર ફિલ્મી ગીતોનો કાર્યક્રમ. કાર્યક્રમનો પ્રારંભ કરીશું નરસિંહ મહેતાની આ રચના સાથે, જેમાં સ્વર છે આશિત દેસાઈનો.